વાત કરીએ અમરેલીની. અમરેલીમાં સહકારી નેતા ઈફ્કોના ચેરમેનનું મતદાન સામે આવ્યું. દિલીપ સાંગાણી દ્વારા મતદાન કરવામાં આવ્યું. વતન માણીલા ખાતે પરિવાર સાથે મતદાન કર્યું. મણીલા ખાતે પત્ની અને પરિવાર સાથે તેઓએ મતદાન કર્યું. બહેનો દ્વારા પ્રાચીન ગીતો ગાઈને મતદાન કરવામાં આવ્યું. મતદાતાઓને મતદાન કરવા માટે આહવાન કર્યું. અમરેલીમાં દિલીપ સાંગાણીએ મતદાન કરવા પોતાના પરિવાર સાથે પહોંચ્યા. આ સાથે જ તમામ લોકોને પણ અપીલ કરી કે મતદાન કરવું જરૂરી છે અને મતદાતાઓ માટે ખાસ મતદાન કરવા માટે આહવાન કર્યું. દિલીપ સાંગાણી મતદાન કરતા નજરે પડ્યા. વતન મણીલા ખાતે પરિવાર સાથે દિલીપ સાંગાણીએ મતદાન કર્યું. મણીલા ખાતે પત્ની અને પરિવાર સાથે દિલીપ સાંગાણી પહોંચ્યા મતદાન કરવા. જેઓ અમરેલીના સહકારી નેતા ઈફ્કોના ચેરમેન છે. દિલીપ સાંગાણી દ્વારા મતદાન કરવામાં આવ્યું. વતન મણીલા ખાતે પરિવાર સાથે મતદાન કર્યું. મહત્વનું છે કે અમરેલીમાં ભરતભાઈ સુતરિયા ભાજપના ઉમેદવાર છે, જેનીબેન ઠુમર કોંગ્રેસના ઉમેદવાર છે. બંને વચ્ચે ખરાખરીનો જંગ જામશે. ત્યારે અમરેલીમાં દિલીપ સાંગાણી છે તે તમામ લોકોને પણ અપીલ કરી કે મતદાન કરવું જરૂરી છે અને મતદાન કરો. આ સાથે તેઓએ પોતાના પરિવાર સાથે મતદાન કર્યું.
એકડો ઘૂંટતા ઘૂંટતા આજે દેશની અલગ અલગ સહકારી સંસ્થાઓ, કૃષિ સંસ્થાઓમાં માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈએ જે કામગીરી સોંપી છે એ કરતાં કરતાં આજે ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ. એ પર્વની ઉજવણી દરેક નાગરિકોએ પોતાનું મતદાન કરીને ફરજ બજાવી. દેશ સશક્ત, મજબૂત, સ્થિર બને અને સબળ અને સફળ નેતૃત્વ જે હોય એને પસંદ કરીએ તો દેશની એકતા, સમૃદ્ધિ, સલામતી બની શકે અને એ દિશામાં દરેક મતદારો મતદાન કરે, જેથી કરીને દેશની એકતા કાયમ જળવાઈ રહે, પ્રગતિ અને સમૃદ્ધિ સલામત રહે. અને એના માટે આજે માળેલા ગામના બહેનો ભાઈઓ સાથે ઉમંગ ઉત્સાહ સાથે આજે અમે સૌએ મતદાન કર્યું છે. અને હું સર્વ મતદારોને વિનંતી કરું છું, આપ હજુ સુધી મતદાન કરવા ન ગયા હો તો આપનો મત બપોર સુધીમાં ગરમી શરૂ થાય તે પહેલાં મત.